સરકાર બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ભેસાણની જનતા અને આમ આદમી પાર્ટી વચ્ચે એક પરિવારનો સંબંધ બને. રાજકારણમાં અત્યાર સુધી આપણે એવું જોયું છે કે ચૂંટણી જાહેર થઈ જાય, ઉમેદવારનું ફોર્મ ભરાઈ જાય, પછી ચૂંટણીલક્ષી કાર્યાલય ખોલવામાં આવતું હોય છે.
ગુજરાતમાં Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટીએ જોરશોરથી તેમનો પ્રચાર કરી રહી છે અને આ જ પ્રચાર દરમિયાન Gopal Italiyaએ Visavadar અને ભેસાણ મત વિસ્તારની અંદર ભેસાણ ભવનનું લોકાર્પણ કર્યું છે અને એ જ ભેસાણ ભવનના લોકાર્પણ કરતાની સાથે જ Gopal Italiyaએ એક એવી વાત કહી કે જેના કારણે Visavadar અને ભેસાણના એ લોકો પણ વિચારતા રહ્યા અને સાથે જ ભાજપ અને કોંગ્રેસના Visavadar ભેસાણ તાલુકાના કાર્યકર્તાઓ પણ વિચારતા રહ્યા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર જ્યારથી Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને તૈયારીઓની શરૂઆત કરવામાં આવી છે ત્યારથી Gopal Italiya એ મેદાને છે. આમ તો હજી ચૂંટણી પંચ દ્વારા Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીની તારીખો જાહેર નથી કરી, પરંતુ તેમ છતાંય એ હર્ષદ રીબડિયાની પિટિશન પરત ખેંચાતાની સાથે જ Visavadar અને ભેસાણ મત વિસ્તારની અંદર જે કામગીરી ચાલી રહી છે તે કામગીરીને લઈને Gopal Italiyaનું નામ આમ આદમી પાર્ટીએ જાહેર કરતાની સાથે જ ત્યાં ચૂંટણી પ્રચારમાં તેઓ ગામે ગામ ફરી રહ્યા છે. આ તમામની વચ્ચે પહેલા Visavadar તાલુકાના ગામડાઓ તેઓ ફર્યા અને ત્યારબાદ ભેસાણના ગામડાઓની તેમણે મુલાકાત લીધી અને ભેસાણના ગામોની મુલાકાત દરમિયાન ક્યાંક એ ઇટાલિયાને ત્યાંના ગામડાઓની અંદર પ્રશ્નો એ વધુ ઉદ્ભવતા એક ભેસાણ ભવનના કાર્યાલયની શરૂઆત કરી છે. Gopal Italiyaએ ભેસાણ ભવનના કાર્યાલયના શુભારંભ દરમિયાન તેણે કહ્યું હતું કે આ કાર્યાલય એ લોકોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેનું આ ભેસાણ ભવન છે. આ ભેસાણ ભવન એ લોકો માટેનું છે, ભેસાણના લોકોનું છે. અહીંયા કોઈ કાર્યાલય નથી, અહીંયા માત્ર ને માત્ર ભેસાણની જનતાનો અવાજ બનવા માટેનું આ ભેસાણ કાર્યાલય અહીંયા ખોલવામાં આવ્યું છે. શું કહ્યું Gopal Italiyaએ ભેસાણ ભવનના કાર્યક્રમ દરમિયાન, લોકાર્પણ દરમિયાન, એ પણ સાંભળો.
આજે એક ઐતિહાસિક દિવસ છે. ગુજરાતની વિધાનસભાની અંદર ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, રત્ન કલાકારો, વેપારીઓ અને ગરીબ માણસની સરકાર બને એ માટે ભેસાણ ખાતે આજે સરકાર બનાવવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આજે અહીંયા આમ આદમી પાર્ટી દ્વારા ભેસાણ ભવન ખોલવામાં આવ્યું છે. આ આમ આદમી પાર્ટી દ્વારા ખોલવામાં આવેલું કાર્યાલય એ ભેસાણની જનતાની સેવા કરવા માટે, ભેસાણની જનતાની મુશ્કેલીઓ સાંભળવા માટે, સાંભળેલી મુશ્કેલીઓનું નિરાકરણ લાવવાનો વધુમાં વધુ સારો પ્રયત્ન કરવા માટે અને એવી રીતે ભેસાણની જનતા અને આમ આદમી પાર્ટી વચ્ચે એક પરિવારનો સંબંધ બને એ માટે થઈને આજે એક પરિવારનું સરનામું અહીંયા ચાલુ કર્યું છે. આ ભેસાણ ભવન કાર્યાલયના શુભારંભ પ્રસંગે ભેસાણ વિસ્તારના અલગ અલગ ગામોમાંથી અનેક મહાનુભાવો, આગેવાનો, સામાજિક વ્યક્તિઓ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, અમારા માનનીય નેતા માનનીય શ્રી ઈસુદાનભાઈ ગઢવી, માનનીય મનોજભાઈ, સૌએ બહોળી ઉપસ્થિતિ રહી અને આ સરકાર બનાવવાનું ખાતમુહૂર્ત અને ભેસાણની જનતાના પ્રશ્નોને વાચા આપવાનું ઠેકાણું એટલે કે ભેસાણ ભવનના ઓપનિંગમાં હાજરી આપી છે. ખૂબ ખુશીનો દિવસ છે. રાજકારણમાં અત્યાર સુધી આપણે એવું જોયું છે કે ચૂંટણી જાહેર થઈ જાય, ઉમેદવારનું ફોર્મ ભરાઈ જાય, પછી ચૂંટણીલક્ષી કાર્યાલય ખોલવામાં આવતું હોય છે. અમે એક નવો ચીલો ચાતર્યો છે, કેમ કે અમે નવા વિચારો ધરાવતી પાર્ટી છીએ. ચૂંટણી આવી નથી, તારીખ ખબર નથી, છતાં પણ આ વિસ્તારમાં કાર્યાલય ખોલીને લોકોની સેવા વધુને વધુ કરી શકાય એ માટેનો પ્રયત્ન અમે હાથ ધર્યો છે. આ ભેસાણ ભવન એ ભેસાણના લોકોનું પોતાનું સરનામું છે, આ ભેસાણના લોકોનું ઘર છે. તમામ જ્ઞાતિના, તમામ ધર્મના, તમામ વ્યવસાય સાથે જોડાયેલા સૌનો વિહામાનું સ્થળ આ ભેસાણ ભવન છે. નામ આમ આદમી પાર્ટી છે, પણ હકીકતમાં ભેસાણના ખેડૂતો, ખેતમજૂરો, માલધારીઓ, પશુપાલકો, વેપારીઓ, રત્ન કલાકારો બધાયનું ઠેકાણું આ ભેસાણ ભવન છે. હું બધાયને વિનંતી કરું છું કે અહીંયા આવતા રહેજો, મળતા રહેજો, વાતચીત કરતા રહેજો, જાણવા જેવું જણાવતા રહેજો, પૂછવા જેવું પૂછતા રહેજો.
છેલ્લા ઘણા સમયથી આ પ્રવાસમાં છો, લોકો શું કહે?
લોકો એક જ વાત કહી રહ્યા છે કે આ વખતે Visavadar ભેસાણમાંથી ઐતિહાસિક લીડ સાથે આમ આદમી પાર્ટીને, ગોપાલભાઈ ઇટાલિયાને ચૂંટણી જીતાડવાની. લોકોને ખૂબ ભરોસો છે, લોકોને ખૂબ ઉત્સાહ છે આ ચૂંટણીની અંદર ભાગ લેવાનો, કેમ કે પહેલી વખત લોકો એવું કહી રહ્યા છે કે એમને જેવા માણસની ઉમેદવાર તરીકે જરૂર હતી એવા વ્યક્તિ અમને મળ્યા છે. લોકો ખૂબ ઉત્સાહમાં છે, ચૂંટણીની કાગડોળે રાહ જોઈ રહ્યા છે.
તો Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને આમ આદમી પાર્ટી તરફથી gopal italia એ મેદાને છે. જો કે તેમને તેમની પૂરેપૂરી તૈયારીઓની સાથે Visavadar ભેસાણની અંદર પૂરજોશમાં પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે અને તેવામાં આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ ઈસુદાન ગઢવી અને સંગઠનના તમામે હોદ્દેદારો તેની સાથે પ્રચાર પ્રસારમાં લાગેલા છે.
જો કે ભેસાણ ભવનના લોકાર્પણ દરમિયાન Gopal Italia આડકતરી રીતે ભારતીય જનતા પાર્ટી ઉપર અને એ અનેક રાજકીય પક્ષોની ઉપર અનેક એવા આક્ષેપો પણ લગાવ્યા કે ચૂંટણી આવે છે ત્યારે કાર્યાલયોની ઓપનિંગ થાય છે, ફોર્મ ભરાઈ ગયા બાદ એ તેમના કાર્યાલયના ઓપનિંગ થયા અને ચૂંટણી પૂર્ણ થયા બાદ એ કાર્યાલય વિખાઈ જાય છે. ભેસાણ ભવન અહીંયા બનાવવામાં આવ્યું છે, લોકોનું છે, ખેડૂતોનું છે અને Visavadar અને ભેસાણની જનતાનું છે. આ વાત કરતાની સાથે જ આમ આદમી પાર્ટીના નેતાઓ, કાર્યકર્તાઓ ત્યાં ઉપસ્થિત હતા. પરંતુ જ્યારે આ વાતની જાણ એ કોંગ્રેસ અને ભાજપના કાર્યકર્તાઓને થઈ ત્યારે એ તમામ લોકો ચિંતામાં મુકાયા કે Gopal Italia એ Visavadar અને ભેસાણની અંદર તેમનો પાયો એ મજબૂત હાલ તો કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તમારું શું માનવું છે Gopal Italia ના ભેસાણ ભવનના ઓપનિંગ કાર્યક્રમ દરમિયાન આપેલા નિવેદનને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.